રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં, આનંદમાં? હમ હવે આ બે હજાર પચીસથી જે નવો કાયદો આવ્યો છે પૈસાનો, એટલે પાછળ પૈસા પૈસા દેખાય. માણસ પાસે પૈસા હોય તોય પ્રોબ્લેમ છે, ન હોય તોય પ્રોબ્લેમ. હા, હોય તો પણ તો ક્યાં મૂકવા ને ક્યાં ઇન્વેસ્ટ કરવા અને કઈ રીતે લઈ આવવા? અમુક માણસોને India માં પૈસા છે, કારણ કે બાપ દાદાનો પહેલાં જમીન હોય અથવા તો પ્રોપર્ટી હોય, કંઈ મકાનો હોય, આ બધું આ તે બધું હોય. પછી એવા છોકરા આવે અહીંયા આ દેશમાં, એટલે UK માં આવે. હવે UK માં આવે તો એને છે ને હવે અહીંયા UK વાળાએ બે હજાર એપ્રિલ બે હજાર પચીસથી એપ્રિલથી આ નવો કાયદો જે લાગુ કર્યો છે કે તમારે દુનિયાની અંદર ગમે ત્યાં તમારી પ્રોપર્ટી કોઈ પણ જાતની હોય એને તમારે ડિક્લેર કરવાની. એટલે તમારે અહીંયા કહેવાનું, ટેક્સ ઓફિસમાં એચએમઆરસીને કહેવાનું કે ભાઈ, મારી આ ફલાણી જગ્યાએ આટલી પ્રોપર્ટી છે અને આટલી ઇન્કમ છે. હમ એટલે તમારી દુનિયાની અંદર ગમે ત્યાં પ્રોપર્ટી હોય અને ઇન્કમ આવતી હોય તો તમારે અહીંયા ડિક્લેર કરવાની. હવે આ બે હજાર પચીસથી કાયદો લાગુ પડ્યો છે અને આ પહેલાં મેં એક બ્લોગ બનાવ્યો હતો, પણ છતાંય હજી માણસો ઘણા બધા કોમેન્ટ કરે છે ને હજી ઘણી બધી એમાં કન્ફ્યુઝન છે. તો કન્ફ્યુઝન દૂર કરવા માટે થઈને મેં કીધું ચાલો આજે ફરીથી એકવાર વાત કરીએ કે આ શું છે, ખરેખર શું છે એમ. હમ આપણે બા ત્યાં India માં કંઈક આપણે પ્રોપર્ટી હોય અને મકાન ભાડે દીધું હોય ને એની ભાડાની ઇન્કમ આવતી હોય તો હું એ આપણે અહીંયા બતાવવાની અને એના ઉપર ટેક્સ ભરવાનો? હમ તો અને જો કદાચ ત્યાં આપણે પ્રોપર્ટી વેચીએ, વેચી નાખી, બરાબર છે કે વેચી નાખી પ્રોપર્ટી તો ગઈ, બરાબર, પૈસા આવ્યા. હવે એ પૈસા ત્યાં તમે બેંકમાં મૂકો અને બેંકમાંથી પછી અહીંયા ટ્રાન્સફર કરી શકો કે ન કરી શકો? અને કરી શકો તો હું એના ઉપર ટેક્સ ભરવાનો? હવે આવા બધા કન્ફ્યુઝન, એટલા બધા કન્ફ્યુઝન છે કે એની તમે વાત જવા દો. એટલે માણસોને છે ને આના આના વિશે બધું જાણવું છે ને ને ખરેખર જાણવું જોઈએ ને આપણે, કારણ કે આપણે આ પૈસા હોય ગમે ત્યાં, રાઈટ, દુનિયાની અંદર, તો આપણા પૈસા સેફ છે કે નથી, કે કારણ કે આપણને કદાચ કામ ન લાગે તો આપણા છોકરાઓને કામ લાગે, હમ ને છોકરાઓના છોકરાઓને કામ લાગે. એ એટલે કોક માટે એમ કે પૈસા આપણે જનરલી આપણે શું આ આપણે આપણે એક ટ્રેન્ડ જ છે ને કે ઇન્ડિયનને બધાને એક જ વસ્તુ છે, કે આપણા છોકરાઓ માટે આપણે પૈસા બચાવવાના. હમ કે અહીંયા લોકોને, આ લોકોને છે, ઇંગ્લિશ લોકોને છે ને, એને છોકરાઓ પાછળ પૈસા બચાવતા નથી છોકરાઓ માટે. એ એમ કહે કે આપણે છે ને એન્જોય કરી લઈએ આપણી લાઈફ, કારણ કે છોકરાઓને આપણે ભણાવી દઈએ અને પછી એના પગભર થઈ જાય એટલે પછી આપણે કંઈ જવાબદારી રહેતી નથી. ને અહીંયા બીજું એક વસ્તુ છે કે અહીંયા તમારે છે ને છોકરા, અહીંયા તમારી પાસે મિલકત હોય ગમે એટલી, એમાં છોકરાનો કોઈ હક થતો નથી. એટલે એ તમને કોર્ટમાં લઈ જઈને હકે કે કે કહી ન હકે કે અમને અમારો ભાગ આપી દ્યો, એનો કંઈ ભાગ થાય જ નહીં છોકરાઓનો. એ અહીંયા કાયદો છે. હવે એ કાયદાના કદાચ ઘણા ઇન્ડિયન માણસોને ત્યાં ઇન્ડિયામાં ખબર નહીં હોય, પણ અહીંયા એવો કાયદો છે કે અહીંયા છે ને તમારી એક પ્રોપર્ટી, પોતાની પ્રોપર્ટી હોય, એની અંદર છોકરાઓનો કોઈ ભાગ થતો નથી અને તમારે કંઈ આપવાનો રહેતો નથી. હસબન્ડ અને વાઈફનો જ ભાગ થાય અને એ પચાસ પચાસ ટકા, રાઈટ? એટલે કદાચ હસબન્ડ ઓફ થઈ જાય તો એ બધી પ્રોપર્ટી, જે કંઈ પ્રોપર્ટી હોય એ બધી પ્રોપર્ટી વાઈફને નામે થાય, છોકરાઓને નામે ન થાય, અનલેસ અનલેસ કે એની વિલ બનાવ્યું હોય તો થઈ શકે, તો પોસિબલ છે, બાકી નહીંતર પોસિબલ નથી. એટલે એ તો એક મેક શ્યોર કરજો તમે કે આ ઘણા ઘણા માણસોને આ પણ નથી ખબર કે આવી રીતે હોય એમ. હમ એટલે એ તો પેલું છે. હવે આ અહીંયા આ લોકોએ શું કર્યું છે કે કે ડોમિસાઇલની, નોન ડોમિસાઇલની જે હોય, તમે ક્યાં છે ને શું છે. હવે ડોમિસાઇલ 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 કરે. હવે આ લોકો ડોમિસાઇલ એટલે શું? પહેલાં તો ડોમિસાઇલના એમાં પાર્ટ, ત્રણ પાર્ટ કરી નાખીએ આપણે. તો domicile of origin, domicile of origin એટલે કે જ્યાં આપણે બો બોર્ન થયા, જ્યાં આપણો જન્મ થયો, એ ડોમિસાઇલ ઓફ ઓરિજિન કન્ટ્રી એટલે એને કહેવાય, બરાબર છે? પછી ડોમિસાઇલ ઓફ ચોઇસ એટલે કે તમે પરમેનન્ટલી ક્યાં સેટલ થવાના છે અને ક્યાં સેટલ થવાનો તમારો પ્લાન છે અને ત્યાં આપણે સેટલ થયા, એ જે એ જે કન્ટ્રી હોય એને આપણે ડોમિસાઇલ ઓફ ચોઇસ કહીએ કે એ આપણો મારો આ છે ડોમિસાઇલ ઓફ ચોઇસ, એટલે કે મારે હું અહીંયા સેટલ થયો છું. કારણ કે આમાં ઘણા બધા એવા એટલે પાર્ટ છે બધાય. પછી ડીમ ડોમિસાઇલ, ડીમ ડોમિસાઇલ એટલે કે તમે દુનિયામાં ગમે ત્યાં હોય અને ત્યાંથી પછી એક જગ્યાએ બીજી જગ્યાએ જાઓ તો તમારે અમુક ટાઈમ પછી તમે એને ત્યાં તમે, કારણ કે પહેલાં તો ન હોય, પણ પહેલાં માનો કે ચાર ત્રણ ચાર વર્ષ રહ્યા હોય તો ડીમ ડોમિસાઇલ કહેવાય, એટલે કે તમે ત્યાંના વતની નથી. હવે અહીંયા એવો કાયદો કર્યો છે આ લોકોએ કે જે પૈસા અત્યારે જે ઇન્કમ આપણે ટેક્સની વાત કરીએ છીએ કે ટેક્સ બતાવવાની અથવા મિલકત બતાવવાની જે વાત કરીએ તો ચાર વર્ષ સુધી અહીંયા આવ્યા હોય કોઈ પણ માણસ કામ કરવા માટે કે રહેવા માટે કે જે કંઈ હોય, એ ચાર વર્ષ સુધી તમે કંઈ તમારે બતાવવાની કોઈ જરૂર રહેતી નથી બહાર તમારી પ્રોપર્ટી હોય એની, રાઈટ? એટલે ચાર વર્ષની અંદર તમારે છે ને અહીંયા ત્યાંનું જે કંઈ હોય તમારે બધું પ્રોપર્ટીનું એનું ફાઇનલાઇઝ કરી નાખવાનું.
અથવા તો કે પ્લાનિંગ કરી નાખવાનું એવી રીતે કે આ ચાર વર્ષની અંદર તમે પ્લાનિંગ કરી નાખો કે ભાઈ આ પ્રોપર્ટી છે, તમે બીજાના નામે કોઈ કરી દો, તમારા છોકરાઓના નામે, તમારા પેરેન્ટ્સને નામે કે તમારા ભાઈઓને નામે કે કોઈ ગમે એને નામે એમ, તો તમારે એ પછી અહીંયા બતાવવી પડે નહીં અને એના ઉપર ટેક્સ ભરવો પડે નહીં. સ્પેશિયલી ટેક્સની વાત થાય છે. હમ હવે એ પછી ચાર વર્ષ પછી તમારે જે કંઈ દુનિયાની અંદર ગમે ત્યાં તમારી પ્રોપર્ટી હોય અને ઇન્કમ આવતી હોય, રેન્ટલ ઇન્કમ હોય, હમ અથવા તો તમે વેચી હોય એટલે કેપિટલ ગેઇન ટેક્સ લાગતો હોય, તો એ તમારે બધું અહીંયા બતાવવું પડે. હવે એમાં પછી પાછું એવું છે કે જે આપણે કહે ને કે ડબલ ટેક્સેશનની આપણી ટ્રીટી છે India હારે, એટલે એ બરાબર છે, India હારે ટ્રીટી છે એમાં ના નથી. ત્યાં આપણે જે ઇન્કમ થાય એનો ટેક્સ આપણે ત્યાં ભરીએ ને અહીંયા જે ઇન્કમ થાય એનો ટેક્સ અહીંયા ભરીએ. અત્યાર સુધી બધું બરાબર હતું અને અત્યાર સુધીમાં ફેવરેટ, અત્યારે UK આખો ફેવરેટ કન્ટ્રી હતો, ટેક્સ ટૂંકમાં ટેક્સ ફ્રેન્ડલી હતો થોડોક એમ એમ કહે તો ચાલે કે બહારના માણસો માટે. એટલે બધાય બહારથી માણસો અહીંયા આવતા હતા અને અહીંયા ઇન્વેસ્ટ કરતા હતા પૈસા, કારણ કે અને પ્લસ બહારની બધી જે ઇન્કમ છે એ કોઈ બતાવતું બતાવવાની જરૂર હતી નથી એટલી બધી એમ. એટલે એના ઉપર કંઈ ટેક્સ નહોતો ભરવો પડતો કંઈ ઇન્કમ હોય તો એમ. અહીંયા લઈ આવો તો તમારે ટેક્સ ભરવો પડે એના ઉપર, પણ અહીંયા ન લઈ આવો અને તમે ન્યા ન્યા પણ તમારી રેન્ટલ ઇન્કમ કે જે કંઈ આવતી હોય અને તો એના ઉપર આને કંઈ બતાવવાની જરૂર નહોતી અત્યાર સુધીમાં. હવે એ બધું નીકળી ગયું છે અને હવે તમારે અહીંયા બધું બતાવવું પડે. એટલે સ્પેશિયલી જે બે મેઇન ઇફેક્ટ જે થાય છે ને આ લોકો કે જે મોટી મોટી પાર્ટીઓ છે અને એ લોકોને એ લોકોએ ટ્રસ્ટ કર્યા છે, અને ટ્રસ્ટ ક્યાં ન હોય તો કે એવા કઈ કન્ટ્રીમાં હોય કે યુએઈમાં હોય કે રાઈટ, અથવા તો સમથિંગ લાઈક you know આપણે એવા બધા કન્ટ્રી છે કે જ્યાં ટેક્સ હેવન કહેવાય કહેવાય છે કે ટેક્સ હેવન કન્ટ્રી, રાઈટ. નાના નાના ઘણા બધા એવા કન્ટ્રી છે કે ત્યાં ત્યાં તમે ઇન્વેસ્ટ કરે એટલે મતલબ ઇન્વેસ્ટમેન્ટ એટલે ટ્રસ્ટ ત્યાં બનાવ્યો હોય એમ એ કન્ટ્રીમાં, અને પૈસા ત્યાંથી બધા પછી આવતા હોય ને બધા તમે ટેક્સ તમારા, એટલે ટેક્સથી બચવા માટે આ લોકોએ બધું કર્યું છે. પણ હવે એ બધું ચાલશે નહીં. હવે અહીંયા તમારે એને એ પણ બતાવવું પડશે અને ટેક્સ ભરવો પડશે, અને જો ટેક્સ નહીં ભરો તો તમને પેનલ્ટી લાગશે અને પેનલ્ટી લાગશે પ્લસ તમારે અહીંયા બીજું બધું જેલમાં જવું પડે, આમાં તો એવું છે બધું. હમ તો હવે માણસો છે ને, કારણ કે માણસને એક વસ્તુ વાલી છે, પૈસા. પૈસા બહુ વાલા છે માણસોને, અને પૈસા વાલા હોય એમાં આપણે ના નથી, કારણ કે બિચારા મહેનતથી આપણે પૈસા બનાવ્યા હોય, આપણે મહેનત કરીએ બરાબર ટોટલી. હમ મહેનત એટલે એમાં કોઈ ગવર્મેન્ટ તો કંઈ આપણને આપે નહીં, કંઈ આપતી નથી ગવર્મેન્ટ. ગવર્મેન્ટ આપણે જે કંઈ બના જે કંઈ પ્રોફિટ કરીએ એમાં સીધે સીધો એનો ભાગ થઈ જાય વીસ ટકા, ને જો નાના ટેક્સ પેયર હોય તો, મોટા ટેક્સ પેયર હોય તો ચાલીસ ટકા થઈ જાય, પિસ્તાલીસ ટકા સુધી એનો ભાગ થઈ જાય. બોલો, બેઠા બેઠા. તો એ કહે કે ભાઈ, તમે એ રહ્યો છો અહીંયા એટલે એને એના માટે થઈને એ તો કરવું પડે એમ ગવર્મેન્ટે. એટલે ગવર્મેન્ટ કરે છે એ બધું બરાબર છે, પણ આ બધું થોડુંક વધારે પડતું પછી થઈ જાય એમ, કારણ કે માણસો પછી આ બધી ગારીઓ ગોતે એમ, ગલીઓ નાનકડી નાનકડી, કે અહીંથી આ હાંકડી ગલીઓમાંથી કે આ પૈસા કેમ અહીંથી લઈ લેવા, કઈ રીતે બચાવવા. હવે બીજું એક વસ્તુ તમને કહી દઉં કે તમે બહારથી કોઈ પણ પૈસા અહીંયા તમે છે ને જો દસ હજાર પાઉન્ડ સુધી તમે છે ને કેશ લઈ આવી શકો અહીંયા. દસ હજાર પાઉન્ડ તમારી પાસે કેશ હોય, બહારથી તમે આવતા હોય, એટલે આપણે આપણે તો અહીંના UK ના સિટીઝન છે, બરાબર છે, અહીંના વતની છે, એટલે દસ હજાર પાઉન્ડ સુધી તમને કોઈ બોલતું નથી. દસ હજાર પાઉન્ડથી વધારે હોય તો ડિક્લેર કરવા પડે અહીંયા, બરાબર. પણ હવે બેંકની અંદર પણ બેંકમાં શું છે કે બેંકમાંય તમે અમુક વસ્તુ અમુક થોડાક પૈસા હોય, થોડા થોડા હોય તો ટ્રાન્સફર તમે કરી શકો, રાઈટ? એમાં કોઈ બહુ માથાકૂટ કોઈ કરતા નથી. પણ મોટી રકમ હોય તો પછી તમારે બધું ડિક્લેર કરવું પડે અને કહેવું પડે. અને તમારે જો ત્યાં તમે છે ને કોઈ પણ વસ્તુ માનો કે વેચી નાખ્યો તો વેચો તો ટ્વેલ્વ એન્ડ હાફ પર્સન્ટ એના ઉપર ટેક્સ લાગે, રાઈટ? એ ટેક્સ ભરવો પડે, કેપિટલ ગેઇન ટેક્સ લાગે. તો એ બધું ભરીને પછી જો તમે અહીંયા પૈસા લઈ આવો, તમારા એનઆરઓ એકાઉન્ટમાંથી એનઆરઈમાં નાખી શકો તમે, પણ એના માટે પરમિશન લેવી પડે ત્યાં. એવું નથી કે સીધે સીધા તમે નાખીને લઈ આવો ને અહીંયા આવતા રહ્યા આવી જાય પૈસા, એવું નથી. એટલે તમારે ત્યાં ત્યાં જે ઇન્ડિયન ઇન્ડિયન ગવર્મેન્ટ છે, R B I, Reserve Bank of India, એની તમારે પરમિશન લેવી પડે. એટલે કે ટૂંકમાં તમારે પરમિશન લેવી પડે. અને આના માટે શું જોઈએ? આના માટે આપણે એકાઉન્ટન્ટ જોઈએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, રાઈટ? હવે એ ચાર્ટર્ડ એકાઉન્ટ એવા હોવા જોઈએ કે જે આ રીતે પ્રોફેશનલ, એટલે એને ટૂંકમાં આ બહારથી કન્ટ્રીને જે આના માટે સ્પેશિયાલિસ્ટ હોય, ટૂંકમાં કહેવાનો મતલબ કે આના માટે સ્પેશિયાલિસ્ટ હોય કે જે પૈસા તમારે બહાર તમારે લઈ જવાના છે કે અથવા તો ત્યાંથી એને લઈ આવવાના છે UK માં, તો એના સ્પેશિયાલિસ્ટ જે કન્સલ્ટન્ટ હોય એને પકડવા જોઈએ. હમ તો તમારે કોઈ વાંધો આવે નહીં ગમે ત્યારે. ને તમે ત્યાં પણ ટેક્સ રિટર્ન કરી શકો, અહીંયા પણ ટેક્સ રિટર્ન કરી શકો, એમાં કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ છે નહીં. પણ આપણે ટોટલી હંતાડવા જ હોય પૈસા, રાઈટ? અને એમને એમ જો લઈ આવવા હોય તો એના માટે તો કોઈ શક્યતા છે નહીં, અનલેસ કે તમે છુપી રીતે ગમે તે રીતે લઈ આવો પૈસા. અને પછી પછી તો શું તમે કંઈ ઇન્વેસ્ટ તો કરી ન કરી ન શકો કાયદેસર, હમ કાયદેસર ઇન્વેસ્ટ ન કરી શકે, કાયદેસર ધંધો ન કરી શકો. તો હવે આ બધા પ્રોબ્લેમ કોને થશે વધારે? આ બેનિફિટ જે ખાય છે એને પણ પ્રોબ્લેમ થશે આ બધા, કારણ કે હવે જે બેનિફિટ ખાય છે ને એની પ્રોપર્ટી હશે India માં, ને એ લોકોને કંઈક વેચાશે કે આ કે કંઈ થાશે, અથવા તો કારણ કે ટેક્સ નહીં ભરે અને બતાવીએ નહીં કે ભાઈ અમારે તો નથી કંઈ, તો હવે એ રહે એ બધું છે ને આ લોકોને ખબર પડી જાય, કારણ કે આ બધા હવે અત્યારે છે ને ટ્રીટી થઈ ગઈ છે, એ આવા આપણે ઇન્ડિયન ઇન્ડિયન India હારે પણ ટ્રીટી થઈ ગઈ છે. એટલે અત્યારે બધું જે ડેટા હોય છે એ બધા એક્સચેન્જ થાય છે, ત્યાંના ડેટા, બેન્કિંગ ડેટા, અહીંના બે અહીંના બેન્કિંગ ડેટા, એટલે એચએમઆરસી સાથે એના એક્સચેન્જ થઈ શકે છે અને એ લોકોને ખબર પડે. પણ આમાં જનરલી અત્યારે શું થાય છે કે જે મોટા મોટા ટ્રાન્ઝેક્શન થતા હોય અને મોટી મોટી રકમ આવતી હોય તો એની ફ્લેગ થાય એમ. ફ્લેગ થાય એટલે સૌથી પહેલાં માણસો આ એચએમઆરસીવાળા એને પકડે એમ, પછી એનાથી નીચે આવતું હોય. એટલે એના માટે છે ને હજી થોડુંક હજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હજી થયું નથી એટલું કે, કારણ કે એના માટે સ્ટાફ જોઈએ હમ એને ફોલોઅપ કરવા માટે, અને એ ફોલોઅપમાં કદાચ તાત્કાલિક ન પણ થાય અને ટાઈમે લાગે, આજે નહીં તો કાલે પણ નોટિસ આવે, બરાબર? તો આવું બધું ઘણું બધું છે એમાં. પણ મેઇન વસ્તુ એક જ વસ્તુ છે, એના કરતાં તમે આપણે લીગલી કરીએ તો વાંધો શું? તો કે લીગલી વાંધો એક જ કે આપણે ટેક્સ ભરવો પડે. એટલે ટેક્સ તો ભરવો પડે ભાઈ, રાઈટ? આપણે રહીએ છીએ ને આપણે સર્વિસ, આપણે બધી ફેસિલિટી ભોગવીએ છીએ ને આપણે પાછા કહીએ કે ના ના UK કન્ટ્રી સારો રહેવા માટે, હમ પણ ટેક્સ ન ભરીએ અને એમને એમ રહીએ તો પછી આ બધા પ્રોબ્લેમ થાય. કારણ કે આપણે અહીંયા જો તમને આપણે રહેવું છે, રહેવું ગમે, આપણે અહીંયા બધું ક્લીનનેસ ગમે, બધું આ સર્વિસીસ બધી ગમે, એ બધું ગમે આપણને. પણ ટેક્સ ભરવાની વાત થાય તો કે ભાઈ ટેક્સ નથી ભરવો એ કે એને ગમે એમ કરે હાઈડ કરો. ઓકે, એમાં એવું નથી કે હું તમને એમ કહું છું કે ના ના તમે હંડ્રેડ પર્સન્ટ બધું બતાવી દો ને, એમાં એવું નથી, કારણ કે બધા બિઝનેસવાળા, મોટા મોટા બિઝનેસવાળા પણ છે ને થોડું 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 એમાંથી છે ને ટોલરન્સ હોય બધાય, એટલે five percent, ten percent, twenty percent tolerance એ બધા તો એમાં જતાય કરે છે, એચએમઆરસી જતા કરે, ખબર છે કે ભાઈ એટલું બધું તો થવાનું જ એમ થોડું થોડું, તો થોડા થોડામાં તો કોઈ પ્રોબ્લેમ જ નથી. પણ આ તો ટોટલી આખું કરું ખાઈ જવું ને, રાઈટ? અને ઉપરથી પાછા એના ઉપર ક્લેમ કરવા બેનિફિટના, તો એ લોકોને પ્રોબ્લેમ થાય. બાકી આમ જનરલી મને નથી લાગતું કે આમાં કોઈ બીજો મોટો એવો પ્રોબ્લેમ થાય સામાન્ય માણસોને એમ, કે જે નાના નાના ધંધા કરે છે એના માટે. પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે તમારે ટેક્સ રિટર્ન કરવું અને એ બધું બતાવવું સારું એમ, કે જેટલું તમે ચોખ્ખા હે, તમારા બુકો જેટલી ચોખ્ખી ક્લિયર હશે, રાઈટ, એટલે તમને ફાયદો થશે અને તમે તમારા છોકરાઓને આપી શકશો, હેલ્પ કરી શકશો, કોઈ જાતનો એમાં કંઈ પ્રોબ્લેમ નથી. તમારે ગમે ત્યાં ઇન્વેસ્ટ કરવું હે, ધંધા કરવા હે ગમે ત્યાં તો કરી શકશો, કારણ કે લીગલી જે પૈસા હોય ને લીગલી સેવિંગ હોય તમારું, એના અમે તો કોઈ ના નથી પાડતું કોઈ દુનિયામાં ક્યાંય. હમ તો એવું છે બધું. તો આ માટે મેં કીધું ચાલો આજે તમને પાછું વાત કરી દઉં કે આ વસ્તુ આવી રીતે છે.
પણ હવે આ છે ને દુનિયામાં બધી જગ્યાએ કડક કડક થવા માંડ્યા છે. પહેલાં અહીંયા ફ્રેન્ડલી હતું કે પહેલાં તમારે બતાવવાનું નહોતું કે બહારથી તમારે ઇન્કમ નહીં, એટલે તો માણસો અહીંયા બધા પૈસાવાળા મોટા મોટા માણસો બધા આવતા હતા. પણ હવે કારણ કે આની પાસે પૈસાની જરૂર છે આ લોકોને પણ, અને ગમે એમ કરીને ગમે પૈસા તો લઈ આવવા, તો હવે આ બધું નવા નવા કાયદા કર્યા છે. એવું છે ભાંડેડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો આવજો ભાંડેડા.